તો જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, sb hindustani comedy તમે જોઈ જશે મિત્રો, જોરદાર ગુજરાતમાં મિત્રો ટ્રેન્ડિંગમાં ચાલે છે અને જોરદાર કોમેડી બનાવે છે. તેમાં મિત્રો કોમેડી કરતા અભિકના મિત્રો લગ્ન થઈ ગયા છે અને મિત્રો તેમની સાથે લગ્ન કરવા આવેલા એટલે કે તેમને સાઢુ કહેવામાં આવે છે. અભિકના જેવા સેમ ટુ સેમ તેમના સાઢુ દેખાય છે મિત્રો. તે વિડીયોમાં હું તમને બતાવવાનો છું મિત્રો. તો વિડીયો જોતા પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય હજુ સુધી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો જોઈએ મિત્રો, અભિકના સાઢુ કેવા સેમ ટુ સેમ દેખાય છે તેમના જેવા. ચાલો જોઈએ મિત્રો વિડીયો. તો જો મિત્રો, અભિકના real lagna, sb hindustani comedy કરતા અભિકના real lagna અને તેમના સેમ ટુ સેમ અભિક જેવા જ દેખાય છે તેમના સાઢુ. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જણાવો કે અભિકના સાઢુ કેવા લાગ્યા તમને. અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.